સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યોમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે તેમ કહી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે 4 દિવસ ડીજીટલ અરેસ્ટ કરી 20 લાખથી વધુ રૂપિયા પડાવી લેવાના ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે જામનગરના 7 લોકોની ધરપકડ કરી છે.
સાયબર ક્રાઇમ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સ છે અને તમારા આધાર કાર્ડ મારફતે ઘણા રાજ્યોમાં મની લોન્ડરિંગ કરવામાં આવ્યું છે કહી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના નામે 4 દિવસ ડીજીટલ એરેસ્ટ કરી સાયબર માફિયાઓએ રૂપિયા 20.50 લાખ પડાવ્યાની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાઈ હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં અગાઉ જામનગરના શ્રમજીવી નવાઝ હુસેન દાઉદ માણેક અને સિક્યોરિટી ગાર્ડ શાહ નવાઝ મોહમ્મદ સિદ્દીક વાહાની ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે આ ગુનામાં ગતરોજ જામનગરના જ વધુ 7 લોકોની ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસે જેમની ધરપકડ કરી છે તે પૈકી નુરમામદ રાજકોટિયા, સુલતાન અલુલા અને એઝાઝ દરવેશ બજારમાંથી 90 રૂપિયાના ભાવે યુએસડીટી ખરીદી તેના સાયબર ફ્રોડ કરનારાઓને 96ના ભાવે વેચીને રકમ અગાઉ ઝડપાયેલા પાસેથી એકાઉન્ટ કમિશન ઉપર લઈ તેમાં ટ્રાન્સફર કરતા હતા. જ્યારે અન્ય 4 ઈસમ મનજીતસિંહ સંધે, રાજદીપસિંહ ચુડાસમા, સત્યપાલસિંહ જાડેજા અને યશપાલસિંહ ચૌહાણની ભૂમિકા બેંક એકાઉન્ટ કમિશનથી આપવામાં અને અપાવવામાં આવી હતી. હાલ પોલીસે સુલતાન ઇમ્તિયાઝ અલુલા, એઝાઝ હનીફભાઈ દરવેશ, નૂર મામદ સાજિદ રાજકોટિયા, મનજીતસિંહ અવતારસિંહ સંધે, રાજદીપસિંહ નટવરસિંહ ચુડાસમા, સત્યપાલસિંહ પરાક્રમસિંહ જાડેજા અને યશપાલસિંહ ભરતસિંહ ચૌહાણની ધરપકડ કરી છે.
તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ જઈ રહ્યું છે, જેની અંદર કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે. એવું અલગ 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 માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલ હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને 20,50,000 રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી.
ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ 6 જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ 7 આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવા અને પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં ચાલુ.
Bureau report, S24 news, Surat.